ભાવનગર- સિહોર રાજકોટ હાઇવેની હાલત ફરી એક વખત બદતર જોવા મળી છે. ભાવનગરથી સિહોર હાઈવે જતા નવાગામ નજીકનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. રસ્તા ઉપર વરસાદના કારણે ખાડામાં પાણી ભરાયેલા હોય, જેથી લોકો દ્વારા રસ્તા વચ્ચે ટાયર મૂકીને ડાયવર્ઝન કરી રહ્યા છે. ભાવનગરથી રાજકોટ વાયા સિહોરના રોડ ઉપર દરરોજ હજારો વાહનો થાય છે પસાર, છતાં તંત્રના પીઠનું પાણી પણ હલતું નથી. બિસ્માર ખાડાનો અહેસાસ આજે ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રીએ પણ કર્યો. એમની પણ ફોર્ચ્યુનર કાર ભયંકર ખાડામાંથી પસાર થતી જોવા મળી હતી. રિપોર્ટર વિપુલ બલિયા, સિહોર.
આપનું નામ?
હર્ષદરાય બાંભણિયા, સિહોર, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કર્મચારી વિંગના પ્રમુખ, ભાવનગર જિલ્લો. આજે સરકારે ખૂબ મોટી મોટી વાયદા આપ્યા, ખૂબ મોટી મોટી બણગા ફેંક્યા કે અમે સમ ભારતનો, ગુજરાતનો વિકાસ કરી રહ્યા છીએ, પણ આ સમયે કે વિકાસ તો ક્યાંય દેખાતો નથી. તમે જ્યાં જુઓ ત્યાં રોડની અંદર એટલા બધા ખાડા કે જેની કોઈ સીમા નહીં. જો પ્રસૂતાબાઈને અહીંથી લઈ જવામાં આવે તો દવાખાના સુધી ન પહોંચે અને રસ્તામાં જ પ્રસૂતા થઈ જાય. આવી પોઝિશન આ સિહોરની છે, એવી દરેકે દરેક જગ્યાએ છે. સરકાર મોટી મોટી વાતો કરે છે, પણ વચ્ચે શું થાય છે, વચ્ચે પ્રજા અથવા એના કાર્યકરો દ્વારા શું થઈ રહ્યું છે એ સરકાર ધ્યાન દે છે કે નહીં ખબર નથી.
તમે આની વિશે રજૂઆત કરેલી?
સાહેબ, અનેક વખત રજૂઆત કરેલી છે, તેમ છતાં આજે ખાડાના રાજમાં કાંઈ એનું નિરાકરણ આવતું નથી. તો આ નિરાકરણ જલ્દી આવે એવી અમે આમ આપના માધ્યમથી રજૂઆત કરી રહ્યા છીએ.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે શિહોર એક ધાર્મિક નગરી છે. ગુજરાતનું સોટેકાશી શિહોર ગણાય છે અને આ રાજકોટ ભાવનગર હાઈવે રોડ છે. આમાં ચોમાસા પહેલાંથી અને ચોમાસામાંથી ખાડારાજ એટલું છે કે લોકો હાલી શકતા નથી. અત્યારે આઠમ નોમ અને આ કાલે ભાદરવી આવી છે અને ધર્મપ્રેમી જનતા બહુ અહીંયા દર્શન કરવા આવે છે. નવનાથ શિહોરમાં છે, શિહોરમાંની જગ્યા છે, રાજપરા ખોડિયાર પ્રખ્યાત મંદિર છે, પરંતુ એટલા બધા ખાડાનો ત્રાસ છે કે લોકોમાં એક્સિડન્ટ પણ થાય છે. અહીંયા પોલીસ સ્ટેશને અમે એકથી બે વાર એક્સિડન્ટ પણ થયા. વારંવાર અમે રજૂઆત કરી પણ ખાડા પૂરાતા નથી. આ વહેલી તકે જો ખાડા પૂરવામાં આવે તો જનતા થોડોક આ શાંતિથી લોકો રોડે ચાલી શકે.